હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે હું તમને બતાવું મારા ઘરનું શું કામકાજ ચાલે છે, બે ભાઈ શું કરે છે, ચાલો બતાવું તમને. અને આજે કાલે એક દિવસ સ્કીપ થઈ ગયો છે અને ફરી પાછું આવું થોડું થોડું રહેશે, પણ ચાલો હવે તમારી જોડે આજ પાછા કન્ટિન્યુ આવ્યા છે વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ.
ઉમેદ.
જય શ્રી કૃષ્ણ.
ચલો, દર્શભાઈને ને એને બધા ઉઠીને ઉઠીને હજુ એને ફ્રેશ થવાનું બપોરે થઈ જાય છે અમારે. હવે ઉમેદભાઈને એકને ફ્રેશ થઈ જાય. ચાલો તમને બતાવું એ શું કરે છે બે ભાઈ. જો જો એ બે ભાઈને ચાલે છે ગેમ, બે ભાઈ રમે છે ગેમ. ચલો હું તમને આગળ બતાવું મારું બધું શું હાલે છે પાછળ. લાગી જાઉં છું મારા મગ બનાવવા માટે. તમે કહો છો મગમાં કંઈ નાખો છો? કશું જ નહીં. આ મેં મગ પલાળ્યા છે, બસ આને એક પાણી વોશ કરી નાખીશ અને બતાવું તમને. જો ફ્રેન્ડ્સ, આટલું પાણી લીધું છે, એક દોઢ ગ્લાસ. કેમ કે મગનું પાણી જો વધ બનાવવું હોય તો વધારે પાણી લેવાનું. આ મગ થોડાક જ છે પણ મગનું પાણી વધારે છે. મગનું પાણી કાઢીને આનું શાક ને થોડાક મગ કાઢી લેવાના. એવી રીતે હું મગ નથી ખાતી, પાણી પીવું છે ને એટલે હું પાણી એમાં વધ રાખ્યું છે મારા માટે. મગનું પાણી જ લઈશ, ઓનલી જ્યુસ કે ફ્રૂટ. અને આ મગ છે ને એ ખાલી અત્યારે બાફવાનું, શાક બનાવવાનું ભાવેશની નેની માટે, હેલ્ધી બધા માટે છે. છોકરાની પ્રોટીન મળે ને બે વાત તમારે કન્ટિન્યુ. ભલે હું મગ ન લઉં તો બપોરે તો મગનું શાક થાય જ અમારા ઘરે. ચલો હું તમને બતાવું છું કઈ રીતે કરું છું. અને વોશ કરી નાખીશું પહેલાં. જોકે બધાને ખબર જ હોય છે, પણ તો એક બે જણની કોમેન્ટ એકવાર વચ્ચે આવી હતી કે તમે કઈ રીતે મગનું પાણી બનાવો છો. કંઈ નહીં, બાફીને આપણે મગનું પાણી ઉપરથી કાઢી લેવાનું હોય છે. સાવ સિમ્પલ જ છે, સાદું. નાખી દઈશું સોલ્ટ અને હવે ચડાવી દઈએ ગેસ ઉપર એ સીટી કરવા. મેં પલાળી દીધા છે, કોઈથી ન પલળે એ ટાઈમ ન રહે તો ચાલે, રોજની આદત પડી જશે ને પલાળવાની, એટલે વાંધો નહીં આવે. અને તમે એમનેમ બાફીને કરો છો ને તો થોડાક ચોટી જાય છે, ચીપકું થઈ જાય છે, પણ પલાળીને તમે બાફો ને તો એવું નથી થતું, ચીપકું કે એવું કંઈ થતું નથી. ચલો બફાઈ જશે. આની 2-3 વિસલ કરી નાખીશ એમ તો મસ્ત રાબ રાબ જેવું પાણી થઈ જશે એવું. કેમ કે મગ અંદર થોડાક બફાઈ જવા જોઈએ એટલે અંદર પાણી જાડું થઈ જાય આપણું સેજ. પછી મળીએ તમને.
જો ફ્રેન્ડ્સ, આ મગ બફાઈ ગયા છે મારે. આમાં થોડુંક હલાવીશ એટલે બધો મગ આમાં ભળી જશે, પાણી જાડું થઈ જશે. અને અત્યારે પહેલું પાણી કાઢીશ ને આ વાટક્યામાં ભાવેશ માટે ઠારીને સીધું જ નીચે જવા દઈશ. અત્યારે પહેલાં ઠારવા મૂકું છું, બીજું પાણી બીજામાં કાઢી લેજો. પાણી કેટલું બનાવ્યું છે અમે જુઓ, તમે જોઈ શકો છો. અમારે કાંઈ નક્કી નહીં, દર્શે માંગે, કાંઈ નક્કી જ નહીં. આ પાણી મૂકું છું અને આ જો બીજું પાણી કાઢું છું અમારું.
આવી ગયો છે 10. ભાઈ.
આની બનશે રસોઈ શાક મગનું એટલું.
ભાઈ, રિમોટ ક્યાં છે? રિમોટ.
અને આ અમારું પાણી.
રિમોટ.
જો ફ્રેન્ડ્સ, અમે હજુ ઉપર ચડ્યા છીએ, આવી ગયા છીએ. મેં લઈ લીધી છે મારી ગ્રેપ્સ અને ભાવેશ બેઠે છે ત્યાં જમવા. ભૂમિત અને દર્શ બે જમી લીધું છે અને એક જ જમે છે અને હું લઈ લઈશ ગ્રેપ્સ. હું ત્યાં જમવા નહીં જાઉં. મારું જ્યુસ મેં લીધું છે સવારનું જ્યુસ ને ગરમ પાણી કન્ટિન્યુ છે. ચાલો હવે હું તમને બતાવીશ. જો આ ગ્રેપ્સ ખાઈને પછી અડધી કલાક રહીને પછી જ્યુસ પી લે, પછી ઘડીક સૂઈ જશું તો 4 વાગી જશે. 4 વાગે ઉઠીને સીધા જ તે પછી પાછા કામે લાગી જઈશું.
હા, તો હાલે પોરના ભાવ.
ચલો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ સાંજનું જમવા. તમને બતાવી દઉં મેં જમવાનું શું લીધું છે.
10.
જો ફ્રેન્ડ્સ, આ લઈ લીધું છે રોટલીનું શાક, મારા પાપડ, મરચું પકડાયેલું, રોટલો અને આજે છે રસ. કેમ કે હવે રસ છેલ્લો છે, લાસ્ટ પૂરો કરી દઈએ અને હું સ્ટોરેજ કરવાનું છે. છોકરાએ ખાઈ લઈને એન્જોય કરી લે. વેકેશન પડી ગયું છે કા દર્શભાઈ?
હા, પછી 2 દિવસ ખાઈ ઘરે રહેવાનું, પછી વેકેશન બાઈક આવી જશે.
વેકેશન બાઈક આવી જાય, જમવા બેસી જાય સરખો.
હા.
ચલો અમે જમી લઈએ, તમે જમી લો.
આવ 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 આવ.
ચલો. જો ફ્રેન્ડ્સ, અમે બનાવીએ છીએ અત્યારે શક્કરપારા. શક્કરપારા છોકરાઓ માટે નાસ્તામાં બનાવી નાખું છું, કેમ કે અત્યારે ઉનાળું વેકેશન પડી ગયું છે. ટીવી જોતા જોતા નાસ્તો માંગે તો ઘરનો હોય તો સારું. અને અમે રિનોવેશનનું કામ કાઢ્યું છે તો કદાચ ને મારે પછી ટાઈમ રહે ન રહે, તાજો ફ્રેશ બનાવી દેવાનું અત્યારે, એટલે સૂકો બનાવેલો હોય તો થોડોક નાસ્તો કરી લે કદાચ. એટલા માટે જો અમે આ રીતે વાળીને ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ. પડવાળા કરું છું, થોડાક મેં પોચા રહે અને આમ ક્રિસ્પી, ઉપર પડ ક્રિસ્પી, અંદર પોચું રહેશે એવી રીતે. એટલે ઘીથી વાળીને આ રીતે રોટલી જેવું પરાઠા જેવું બનાવીને એને જ કટ કરી નાખ્યા છે. જો આ પરાઠો ઓલમોસ્ટ એ અડધો વણીને મને આપે છે કુકુને સીમા બી. પછી હું થોડુંક આમાં મોટો વણીને કટ કરી નાખું છું આ રીતે. અને કટ કર્યા પછીને અમે સીધા ફ્રાય કરી નાખ્યા અને મસ્ત અત્યારે તો બને છે. પછી ફ્રાય કરીએ એટલે તમને બતાવીએ. ચાલો આગળ આગળ. ચલો ફ્રેન્ડ, જો શક્કરપારા આવા તળાય છે, પડવાળા ક્રિસ્પી થશે. આટલા તળ્યા છે, બીજા તળું છું. પણ આપણા માટે નહીં હો, આને આપણે તો ટચ નથી કરવાના. છોકરા માટે બને છે. આ મેંદાના છે, પ્લસ ઘીનું મોણ આપ્યું છે અને ઘીથી વાળેલા છે. પડવાળા કર્યા છે પણ ઘીથી વાળેલા છે.
એટલે આપણે આને ટચ નથી કરવાનું. જો, આ છોકરાઓને ખાવાના. ચાલો ફ્રેન્ડ્સ, અમે થઈ ગયા છે ફ્રી. તમને આપી દઈએ તમારા પ્રશ્નના જવાબ. ચલો, તમને પ્રશ્નના જવાબ. કાલે પાછો એક દી પાછો બ્લોગ નહોતો બનાવવાનો. પહેલું છે, thank you Hetalben. હું ભાવિકા, મારો વેઇટ 82 હતો ને એક મંથમાં 75 કેજી થયો છે, એટલે એક મંથમાં 7 કેજી વેઇટ લોસ થયો છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. તો મોસ્ટ welcome. અને હેતલબેન, લોકો મને કહેવા લાગ્યા છે શરીરમાં ફરક ફરક લાગે છે પહેલાં કરતાં. તો ઘણાને વજન ઉતરે છે આ ડાયટથી, એટલે કન્ટિન્યુ રહેજો. અને થાય જ છે ડાયટમાં, ભલે ફેર તો પડે જ છે, 100% એને ના નહીં. બધાને ઘણાના. પહેલાં તો મને એમ હતું મારા ઉપર અસર થાય, બીજાની તાસીર હોય ન હોય, કોઈને થાય ન થાય, પણ બધાને ડિફરન્ટ દેખાય છે ને આ બધાને કામ કર્યો છે. પછી હેતલબેન, મારે પેટની ચરબી ઉતારવી છે, વજન 60 છે, 50 કરવાનું છે, કરવું છે, તો કહેશો એમ. તો પેટની ચરબી તમારે ઉતરવું, હું પહેલેથી જ કહેતી આવું છું, જેને વધારે પેટની ચરબી હોય એને ખાસ સૂર્ય નમસ્કાર કરવા, 10 તો દિવસના કરવા જ. તમારાથી વધારે થાય તો વધારે સારું, પણ 10 તો કરવા જ. બાકી પેટની એક્સરસાઇઝની મેં મારા એક બ્લોગમાં બધું બતાવ્યું છે ડિટેલમાં, તો તમે ચેક કરી લેજો, મળી જશે. હેતલબેન, સાચી વાત છે, મારે પણ 7 કેજી વેટ કમ થયું છે, તો પણ પહેલાંના નહોતા થતા એ બધા જ બ્લાઉઝ અત્યારે થાય છે, મને પણ બહુ ખુશી થાય છે. Thanks Hetalben. તો મોસ્ટ welcome. પછી ચણાના લોટના ખાખરાની રેસીપી કહેજો ને હેતલબેન. તો હવે તો એ ફરી વાર બનાવવું ત્યારે જાય. હવે તો એકારે કેટલા બનાવી લીધા. એનું રીઝન છે કે મારે ઘરકામ રિનોવેશન શરૂ કર્યું છે અને પ્લસ એક તો બીજું વેકેશન છે, છોકરા ફ્રી હોય ને ટીવી જોતા હોય, રમતા હોય, એટલે ખાવું ખાવું કરતા હોય છોકરા. એટલે સૂકો નાસ્તો મેં ઘરે બનાવી નાખ્યો, જેથી કરી બહારનું નકરું ન ખાઈએ. અને ફ્રૂટ હોય છે ને, મારા છોકરા કેવું કરે છે, ઘરે ફ્રૂટ હોય ને તો ફ્રૂટ નહીં ખાતા ને બધું આવું જ માંગ્યા કરે છે. એટલે જો 2 દિવસ પહેલાં ચણા લોટના ખાખરા બનાવ્યા હતા અને બે કોથળીનો ચેવડો બનાવી નાખ્યો એમના માટે. અને આજે જો બનાવી નાખ્યું, હું તમને બતાવું છું શું બનાવ્યું જો આજે. હા, એટલા શક્કરપારા એમના બનાવ્યા છે, થોડાક ડિફરન્ટ બનાવ્યા છે, ઓલા નથી, આ પડવાળા બનાવ્યા છે સેજ, એટલે થોડા ક્રિસ્પી રહે, બિસ્કિટ જેવું છોકરાને લાગે એમ. ઓલા જાડા સ્મૂથ રહે નહીં. જો ઘીમાં બનાવ્યા છે, ઘીનું મોણ. એટલે આપણે તો આ ખાવાના જ નથી, ધ્યાન રાખજો. આ છોકરા માટે હજુ તમે ચણાના લોટનો ખાખરો થોડોક ટેસ્ટ કરશો ને તો ચાલશે. આ મેંદા ના છે, એટલે મેંદો અને ઘઉંનો લોટ આપણે ખાસ મૂકી દેવાનો છે. સિવાય રવિવારે નથી ખાવા, સિવાય રવિવાર સિવાય નથી ખાવાનું આપણે. એટલે આ મેંદો ને એવું નથી ખાવાનું, છોકરા માટે જ બનાવ્યો છે. અને આમાં કલર સેજ તમને ડિફરન્ટ લાગશે વ્હાઈટ, કેમ કે થોડુંક આમાં ડિફરન્ટ દેખાય છે. હું તમને બતાવું રિયલ કે. ચલો, આમાં સેજ અત્યારે કલર ડિફરન્ટ દેખાશે તમને. હવે થોડોક બરોબર આવ્યો છે, મેં જોયું અત્યારે મોર લાઇટ માંગે છે આમાં.
એટલે અત્યારે આ શક્કરપારા થોડાક બનાવી નાખ્યા છે છોકરાઓ માટે, અને તો બે કોથળીનો ચેવડો બનાવી નાખ્યો છે, પછી ચણાના લોટના ખાખરા બનાવી નાખ્યા છે. આવું હોય તો તે ખાયા, એટલે એવું બધું હોય ને તો એ ખાઈ લે ને ભૂખ્યા ન રહે અને બહારનું ઓછું માંગે, નહીંતર બહારનો નાસ્તો રહે એનો. કાલે છે ને એવો વિચાર છે એને જેલી કેક એક બનાવી દઉં. વેકેશન છે એટલે થોડું ડિફરન્ટ એ લોકોને જોઈએ, ઘરે ને ઘરે છે પાછા. એટલે જેલી કેક બનાવી છે કાલે, તો એ રેસીપી તમારી જોડે જરૂર શેર કરીશ. અને બીજું એક કે જેલી કેક અને નાન ખટાશ બનાવી છે ઘરે, મેંદાના લોટની પણ થાય અને ઘઉંના લોટની બેય બનાવી છે, એ તમારી જોડે શેર કરીશ. દેશી ઘીની ઘી ઘરેથી મંગાવી લઈ પછી બનાવી દઈ. ત્રણ ત્રણ વાર સી સેક્શન થયા છે, તો હું શું કરું વેઇટ લોસ માટે? તો વેઇટ લોસમાં સેમ કરવાનું. સી સેક્શન આવ્યું એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને સી સેક્શન કેટલા ટાઈમ થયું તમારે થઈ ગયું છે એનું? જો તમારે 6 મહિના જેવું થઈ ગયું હોય, બાળક વરસદીનું થઈ જાય એટલે તમે ડાયટ કરી શકો. સી સેક્શન આવ્યું હોય તો પણ તમે એક્સરસાઇઝ કરી શકો. ટાઈમ વયો જાય એટલે થાય કે ભાવે સી સેક્શન હોય તો તમને એ પ્રોબ્લેમ નથી. સૂર્ય નમસ્કાર આરામથી કરી શકો, પેટની એક્સરસાઇઝ કરી શકો, એક્સરસાઇઝ કરાય. તમારું બાળક વરસ દિવસનું થઈ ગયું હોય, સાઈડમાં ખાવા મળ્યું હોય, ફીડિંગ એકલા ફીડિંગ ઉપર ન હોય એટલે તમે તમતાર ડાયટ કરી શકો. આ જ ડાયટ ફોલો કરો અને તમે એક્સરસાઇઝ પણ કરી શકો છો. પછી મને તમારી ડાયટ કરતાં પણ તમારું મોટિવેશન બહુ ગમે છે, એનાથી જ મારું ફર્સ્ટ ટાઈમ 11 કેજી વેટ લોસ થયું. Thank you. તો welcome. એ મેં પહેલાં બધાને કીધેલું જ છે કે જ્યારે તમારું એમ કે એમ થાય કે તમારું મન આમ થોડુંક નબળું પડે કે વેટ લોસ ઉપરથી આમ સેજ બીજા રસ્તે ગયું છે હવે આપણું કે, ત્યારે મેં પહેલાંય બધાને કહેતી ને હજુ કહેતી આવું છું, જે વિડીયોથી તમને વધ મોટિવેશન મળતું હોય, એવું નથી મારા, મેં પહેલાંય કીધું હતું કે મારું એમ નહીં, કોઈ પણના વિડીયોથી તમને મોટિવેશન મળતું હોય તો તમારે એ વિડીયો જોઈ લેવાનો, એટલે તમે ફરી પાછા એના એ વેટ લોસ ઉપર આવી જાઓ. જ્યારે જ્યારે તમારું મન ડગે એટલે મોટિવેશનનો વિડીયો જોઈ લેવાનો, જેનાથી તમને વધારે મોટિવેશન મળે એ વિડીયો જોઈ લેશો એટલે ફરી પાછું તમારું વેટ લોસમાં ધ્યાન વયું જશે. અને મોટિવેશન જે કામ કરશે ને, આપણે વેટ લોસનું ડાયટ તો આપણું કરશે જ, પણ મોટિવેશન એનાથી વધારે કરે. તમે ધ્યાન રાખજો, કેમ કે એ આપણા મગજ ઉપર અસર કરે, આપણું માઇન્ડ એક્સેપ્ટ કરે અને મોટિવેશનને આપણને એને એમ થાય કે નહીં, આ કરવું જ છે, આપણું મગજ ઉપર વળે એટલે આપણું ડાયટ. નહીંતર ડાયટ તો તમારું કરવાનું જ છે, પણ તમને મોટિવેશન મળે ને એટલે તમને હિંમત આવે એમાંથી. એટલે જ્યારે જ્યારે તમારું મન ડગે એટલે કોઈ પણ મોટિવેશનનો વિડીયો જોઈ લેવાનો, એટલે તમે આગળ હાલશો. જે રસ્તેથી આપણે હટ્યા હોય ત્યાંથી ફરી પાછા આવી જઈએ ને ત્યાં. હેતલબેન, ડ્રાયફ્રૂટ ખવાય? હા, પણ થોડા જો પલાળીને મોર્નિંગમાં ખાઈ શકો, ચિયા સીડ જોડે ખાઈ શકો, અમસ્તા ખાઈ શકો, એ તો સારું, વિટામિન ઈ મળશે બદામમાંથી ને એમાંથી. ખાવાનું પણ થોડા થોડા ખાવાનું, એક હારે બધું નહીં. હેતલબેન, જય માતાજી, હું તમારું ડાયટ ફોલો કરું છું. મારું વજન 82 કેજી છે, થોડું વજન ઘટ્યું છે પણ કાંટો નથી, તો વજન કરવા ક્યાં જવું એવી રીતે છે એમનો પ્રશ્ન. તો વજન કરવા ક્યાં જવું? તો વજન કાંટો જો અમે ઘરે રાખીએ છીએ, મેં બધાને કીધું છે બને ત્યાં સુધી લઈ લો. તમારા 800થી 1200 સુધીમાં વજન કાંટો આરામથી સારામાં સારો આવી જાય છે. અને છતાં જો તમારો વજન કાંટો ન લઈ શકાય એમ હોય તો તમારા જૂના કપડાં પહેલાંના હોય કે તમને ન થતા હોય તો એને તમારે સાઈડમાં રાખવાના કે આવી જાય છે, આવી જાય છે ગમે એ. પછી એ થોડાક થોડાક હોય ને એનાથી જૂના તમારે ન હોય કે હવે વજન એટલું જ ઉતર્યું છે, નો આઈડિયા આવે, તો એક એક સિલાઈ લઈ લેવાની વધારે. પછી આપણે એના ટાર્ગેટ એ કરી લેવાનું કે આ એટલું ઉતારવાનું છે એમ. એટલે એ રીતે કપડાં રાખવાના. અને પછી જો તમારે ગામડું હોય કે સિટી હોય કે પડખે આંગણવાડી હોય ને તો ત્યાં વજન કાંટો હોય જ છે. તમને આંગણવાડીવાળા ના ન પાડે કે તમે વજન નહીં કરતા એમ. કોઈ પણ આરોગ્ય કેન્દ્ર તમે જઈને કરી શકો છો. કોઈ પણ આરોગ્ય કેન્દ્ર તમારી આજુબાજુમાં હોય ત્યાં તમે જઈને વજન કરી શકો છો. એટલે તમારે ત્યાં જઈને વજન કરાવી આવવાનું. આપણે અઠવાડિયે મહિને કરાવવું તોય ચાલે એવી રીતે. અને બીજા કોઈના પ્રશ્નના જવાબ રહી જતા હોય તો કોમેન્ટ કરજો. બાકી લગભગ પ્રશ્નના જવાબ બધાના આવી ગયા છે. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome.
Thank you, welcome, good night.
Good night. Samosa ખાઉં છું.
ચક્કરપરા અને સમોસા કે તમારા ભાઈ.
Good night.
Like, share, subscribe તો કે બધાને કરે.
Thank you.
જો કેમ બોલે છે, જો જો ઉપાડ્યા, જો જો સીધ લઈને જાય સાખું.
બાય, મૂકું છું.
ખાઈ જતો નહીં બધું.
હા હા, ભેગા કરીને ખાઈ લો.
<laughs>